હેલો મિત્રો, welcome back. આશા રાખું છું કે તમે બધા ખૂબ જ સરસ હશો અને આજે મસ્ત મજાની સવારમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો 2 દિવસથી બહુ જ ગરમી પડતી હતી. સો કંઈક કેનેડાની અંદર એવું છે ને કે વાતાવરણ ચેન્જ થતું જ રહે છે. ક્યારે શું થાય ને કંઈ ખબર નહીં. એ હું હંમેશા બોલતી આવું છું અને એ વસ્તુ એક ફેક્ટ છે કેનેડાનું, કારણ કે થોડી વારમાં ગરમી પડી જાય છે તો થોડી વારમાં ઠંડી બી સ્ટાર્ટ થઈ જાય છે અને વરસાદ બી પડે છે. તો અત્યારે સમર સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે. સો વરસાદ છે, ઠંડી છે અને ગરમી, ત્રણેય સિઝન કમ્બાઈન ભેગી ચાલતી આવે છે. તો થોડી વધારે ગરમી 2-3 દિવસથી પડતી હતી એટલે પાછું વરસાદી વાતાવરણ થઈ જાય છે અને સાંજ પડે તો એકદમ પાછા છાંટા બી પડવા લાગે છે. તો અત્યારે થોડી ઠંડી છે અને સવાર થઈ ગઈ છે અને તમે જોયું ને, કૌશલનું ટિફિન છે એ બી પેક થઈ ગયું છે અને એમને જોબ માટે નીકળી ગયા. તો કાલે છે એ અમારા ઘરમાં કિચન એપ્લાયન્સીસ નવું આવ્યું હતું, લાઈક મિક્સચર છે એ અમે નવું લાવ્યા છીએ હેમિલ્ટન બીચનું, તમે જોઈ શકો છો. તો હેમિલ્ટન બીચનું છે મિક્સચર છે એ હું ફર્સ્ટ ટાઈમ યુઝ કરવાની હતી અને મેં પરચેસ કર્યું. કાલે અમે લાવ્યા હતા, વોલમાર્ટમાંથી શોપિંગ કરી છે અમે. તો યસ, કાલે છે એ રાત્રે મેં ટ્રાય કરી, બટ સેડ થિંગ એ છે કે આ છે એ અમારે રિટર્ન કરવાનું છે, કારણ કે આની જે બ્લેડ છે એ સરખી પ્રોપર યુઝ નથી થઈ રહી. Don't know, હેમિલ્ટનની બ્લેડ છે આવી આવતી હોય કે ખબર નહીં. હું ફર્સ્ટ ટાઈમ યુઝ કરી રહી છું એટલે મને ખ્યાલ નથી. બટ રાત્રે છે મેં ગ્રીન ચટણી બનાવવાની ટ્રાય કરી તો ચટણી છે એમાં આદુ, લસણ, મરચાં, કોથમીર નાખેલી હતી, બટ નાના નાના ટુકડા રહી ગયા હતા, પેસ્ટ બની જ નહીં. તો પછી મેં બીજી વાર બી એક વસ્તુ ટ્રાય કરી અને બિલકુલ થતું નહોતું. પાણી, એ ચટણી છે એને મેં પાણી નાખી અને મેં એવું વિચાર્યું કે પાણીપુરીનું પાણી જ બનાવી કાઢું, તો બી છે એ બિલકુલ સારી રીતે એ પાણી છે એ ગ્રાઇન્ડ ના થયું, અંદર વોટર નાખીને બી પેસ્ટ ના બની. સો પછી મેં ડિસાઈડ કર્યું કે હું છે એને રિટર્ન કરી દઈશ અને રિટર્ન કરી અને પછી હું કયું લેવાની છું એ હજી કંઈ ડિસાઈડ કર્યું નથી મેં. તો રાતે તો મારો મૂડ છે બહુ જ ઓફ થઈ ગયો હતો આ જોઈને.
તો બસ જો, અત્યારે કામ પતાવી દીધું છે અને કાલે છે અમે આ તમે જોયું વિડીયો કે અમે હેમિલ્ટન બીચનું છે મિક્સચર ગ્રાઇન્ડર છે લાવ્યા હતા, બટ પ્રોબ્લેમ એ થઈ કે એની બ્લેડ છે બહુ જ થીક હતી. તો એ બ્લેડ છે એ મેં બે વાર ટ્રાય કરી ગ્રાઇન્ડ કરવાની, બટ બિલકુલ નહોતું થતું. મેં છે એ ગ્રીન ચટણી બનાવવા માટે નાખ્યું હતું, તો જસ્ટ આદુ, લસણ, મરચાં અને કોરિએન્ડર નાખી હતી, તો બી ક્રશ સરખી નથી થતી. તો મેં છે હેમિલ્ટન બીચ છે ફર્સ્ટ ટાઈમ યુઝ કર્યું, ફર્સ્ટ ટાઈમ પરચેસ કર્યું મીન્સ, અને ટ્રાય કરી, બટ મને બરાબર ના લાગ્યું. સો હવે આજે છે એક્સચેન્જ કરવા જવાનું છે સાંજે, તો કૌશલ છે 4 વાગે આવી જવાના છે અને મારી જોવાલ છે એને બી અમારે સાંજે છે એ અમે પાર્કમાં લઈ જઈએ છીએ, કારણ કે અત્યારે શું સમર સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે અને કંઈ ફિક્સ નથી હોતું. થોડી વાર છે ક્યારેક ઠંડી હોય છે, ક્યારેક વરસાદ પડી જાય છે તો ઠંડુ થઈ જાય છે. તો યસ, આજે વાતાવરણ સારું છે થોડું, તો સાંજે કૌશલ આવશે અને આ એક્સચેન્જ કરવા જઈશું અને પછી કયું લઈએ છીએ જોઈએ, let's see. તો હું તમારી સાથે એ સાંજે શેર કરીશ કે હું શું લાવી છું, કયું મિક્સચર લાવી છું. અને સાંજે છે આજે હું તમને પાર્ક બતાવવાની છું. તો મારે એવી કમેન્ટ્સ આવી છે અને ઇન્સ્ટાગ્રામમાં બી બધા ડીએમ કરતા રહે છે કે કેનેડાના પાર્ક છે એ કેવા હોય છે. તો કેનેડાનો પાર્ક છે એ મેં તમને પહેલાં બી એકવાર બતાવેલો છે જ્યારે અમે મોસ્જોમાં રહેતા હતા, બટ અત્યારે છે અમે રજાઈના શિફ્ટ થઈ ગયા છીએ. તો એવા બી ઘણા બધા મેસેજીસ આવે છે કે તમે રજાઈનામાં રહો છો, મુસજોમાં રહો છો, એમ ક્યાં રહો છો? તો અમે છે પહેલાં મુસજો રહેતા હતા અને અત્યારે છે રજાઈના શિફ્ટ થઈ ગયા છીએ, તો અત્યારે રજાઈના જ રહીએ છીએ. તો આજે હું તમને છે રજાઈનાનો પાર્ક બતાવવાની છું, કારણ કે હું છે મારે ઘણા ટાઈમથી મેસેજ આવતા રહે છે, બટ હું એક સાચા ટાઈમની રાહ જોઈ રહી હતી કે ક્યારે સમર આવે અને ક્યારે હું છે પાર્ક બતાવી શકું, કારણ કે અહીંના પબ્લિક પાર્ક છે એ બહુ જ મસ્ત હોય છે અને કેનેડાની અંદર છે લોકો સમરની અંદર પબ્લિક પાર્કની અંદર વધારે જાય છે અને વોક કરવા માટે જાય છે, મેડિટેશન માટે જાય છે, નાના બાળકોને લઈને જાય છે, કારણ કે અહીં છે સમરની અંદર બધા ઘરમાં ને ઘરમાં રહેવા નથી માંગતા. અને અહીંનો સમર છે એ કેનેડા, ઇન્ડિયા જેવો સમર નથી હોતો કે એકદમ હીટ હોય, હીટ વેવ હોય અને તમે બહાર જ ના નીકળી શકો, એટલી ગરમી હોય, એવું નથી હોતું. એટલે બધા સમરને એન્જોય કરી શકે છે, બટ લિમિટેડ ટાઈમ માટે, કારણ કે કેનેડાનો સમર છે એ 1થી 2 મહિના, 3 મહિના જેટલો જ હોય છે. કોઈ ફિક્સ જ નથી હોતું, કારણ કે વચ્ચે વચ્ચે પાછું થંડરસ્ટ્રોમ બી આવે છે અને ઠંડી બી હોય, વરસાદ આવે તો પાછું એકદમ ઠંડુ થઈ જાય છે. તો યસ, કેનેડાના અમુક દિવસો સમરના એવા હોય છે જે વાર્મ હોય છે અને લોકો છે બહાર એન્જોય કરવા જઈ શકે છે. તો એક બી દિવસ છે એ લોકો મૂકતા નથી એન્જોય કરવાનો સમરમાં. તો ચાલો, આજે હું તમને સાંજે બતાવવાની છું, હા, કેનેડાનો અમારા રજાઈના સિટીનો પાર્ક, જે બહુ જ ફાઇન છે. પાર્કની અંદર છે એ ઘણી બધી ફેસિલિટી બી હોય છે, તો એ ફેસિલિટી છે એ હું તમને પાર્કમાં જઈને બતાવીશ. જોયું જોયું, કંઈક બોલો તો. Speak. Say something.
Back to California. I wanna go Back to 2018.
Cecily?
I wanna go back to when I was happy. So take me back to California, please.
જો તારો પાર્ક આવી ગયો, ચાલ.
Take me back. Take me back to that time. One good friend was in my life.
Tata, Joel. હા, ટાટા, બધાને ટાટા કરી દો. Bye bye.
Seems so Away from me, from me, from me.
Say bye bye, park. Oh my Hi there. So hello everyone, અત્યારે આવ્યા છીએ અમે સાઉથ લ્યુસિયર સેન્ટર. તો રજાઈનાની અંદર આ પાર્ક છે, બહુ જ સરસ છે. ફન, મસ્તી બધું કરી શકાય છે અને નાના બાળકો માટે તો બેસ્ટ છે. તો યસ, ઓફકોર્સ, સમરની અંદર તમે છે સમર એક્ટિવિટી કરી શકો છો અને નાના બેબીઝ માટે તો બહુ જ મસ્ત છે આ જગ્યા. અને આ આખું સેન્ટર છે, તમને બતાવું તો તમે જોઈ શકો છો, આ નામ છે, આ સેન્ટર છે આખું આ રીતનું અને બહુ જ સ્પેસ છે. એ તો આખો પાર્ક જ છે. અને અમે પહેલાં મોસ્જો રહેતા હતા, ત્યાં બી આવો એક ચર્ચ હતો અને આવો જ પાર્ક હતો. તો યસ, હરેક સિટીની અંદર અથવા તો નાના ટાઉન હોય તો બી પાર્ક છે અવેલેબલ હોય છે મોટા. અને આ રીતનો પાર્ક છે અને આ રીતે તમે વોકિંગ કરી શકો છો આખો પાથમાં. તો બહુ જ મસ્ત છે જગ્યા. ડેફિનેટલી તમે આવી શકો છો, વોક કરી શકો છો. તો અહીં છે એ ફૂટબોલ છે, ટેબલ ટેનિસ છે, બધી જ વસ્તુઓ માટે ગ્રાઉન્ડ બી છે. અને યસ, ઓફકોર્સ, સાઈડમાં એક અલગથી એના માટે બનાવેલા છે. તો સરસ જગ્યા છે અને પાર્ક બી બહુ ફાઇન છે અને બહુ જ મોટો પાર્ક છે, હ્યુજ પાર્ક છે. તો આવી શકો છો અને એન્જોય કરી શકો છો.
Where do we go? Where do we go? Where do we go? And now.
તો આ રીતની જગ્યા છે. આ મેઇન રોડ ઉપર જ છે, તો તમે કાર પાર્ક છે અહીં કરી શકો છો અને ફ્રી પાર્કિંગ છે અહીં, કોઈ જાતનો ચાર્જ નથી. તો આ રીતનું સેન્ટર છે. આ રીતે તમે વોક કરી શકો છો ફરતી, તો તમે ઘણી બધું ચાલી શકો છો અને આ રીતનું બેસવાનું છે. તમે જોઈ શકો છો કે આ પાર્ક છે. તો આ રીતની બેબીઝ માટેની એક્ટિવિટી અહીં બધી છે. તો આ રીતે તમે અહીંથી એન્ટર થઈ શકો છો. ઓપન રોડ ઉપર જ છે. અહીંયા છે એ વોટર પાર્ક છે. તો હવે સમર આવી ગયો છે, તો વોટર પાર્ક છે સ્ટાર્ટ કરવામાં આવશે અને આ રીતનું છે. ચાલ. શું કહ્યું? સ્વિંગ કર્યું? સ્વિંગ, હા, સ્વિંગ કર્યું કે હા મમ્મા, I am swing. Look. ટાટા કરી દો ડેડીને. જો, ડેડી જાય છે, ડેડી જાય છે. ઓકે, ડેડીને ટાટા કરી દો. Bye daddy, bye bye daddy, bye bye bye. દેખાતું નથી. હા બેટા, કંઈક નવું છે નહીં? હા, ચલો. જય, ટાટા કર દો. જય, ટાટા કરી દો બધાને. હા, હાથ અંદર રાખો. ડેડી, ડેડીને રાજુ.
તો ચલો, કમ ઓન, બનાવીએ દૂધીની મસ્ત મજાની રેસીપી. તો ચલ, ટાટા ટાટા કરો. તો અત્યારે જોયલ છે એ બહાર પ્લે કરવા ગઈ છે. સી, તો અત્યારે મારે લેટ થઈ રહ્યું છે અને કુકિંગ કરવાનું છે. તો ચલો, મસ્ત મજાનું બનાવીએ અને એમને એન્જોય કરવા દઈએ, કારણ કે જોયલ છે હવે મોટી થઈ ગઈ છે મારી. ટાટા ટાટા. તો જોલ છે ને હવે એટલી મોટી થઈ ગઈ છે ને, એમ કહું ને કે એને બહાર જ ગમે છે, એને ઘરમાં બિલકુલ નથી ગમતું, કારણ કે અહીં એકચ્યુઅલી એવું થાય ને કે અહીં એના કોઈ સિબલિંગ્સ બી નથી અને કોઈ પ્લે કરવા માટે અત્યારે હોતું નથી, કારણ કે બધા મોટા જ છે છોકરાઓ અને એ બધા નીચે જઈને પ્લે કરતા હોય જનરલી. એન્ડ જમ્યા પછી અમે જોયું હતું આજે કેસરી ચેપ્ટર 2 મૂવી. બહુ જ જબરજસ્ત મૂવી છે, ચોક્કસથી જોજો. તો બસ મિત્રો, આજ માટે આટલું જ. કાલે હું તમારી સાથે દૂધીની રેસીપી શેર કરવાની છું કાલના વ્લોગમાં, તો ચોક્કસથી જોજો. અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching. Bye, take care.